નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સીઆરડી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ, તમે જાણો છો મિત્રો, ગુજરાત સરકાર દ્વારા ગુજરાત સરકારમાં મિત્રો જે લાખો આંગણવાડી કાર સુપરવાઇઝર શ્રી તે ઘણા લાંબા સમય સુધી તેઓ તે માનદ વેતન અને તેમને સરકારી કાયમી કર્મચારી કરે તે ઘણા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા. તો મિત્રો, તમે જાણો છો ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે આગામી 30 ઓક્ટોબરે જે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો હતો, જે આંગણવાડી કર્મચારીઓને કાયમી જાહેર કરતો આપ્યો છે, મહત્વનો ચુકાદો આપ્યો છે. તમે જાણો છો કે શું સરકાર કરશે હાઈકોર્ટ નિયમનું પાલન, તો ક્યારે કેટલો સમય લાગશે નિયમ પાલન કરતા, વર્ગ 3 વર્ગ 4 જે કોનો થશે સમાવેશને કેટલો થશે પગાર. તમે જો સંપૂર્ણ આપણે ચર્ચા કરવાની છે આજના વિડીયોમાં. વિડીયો શરૂ કરતા આપણે ચેનલ એટલે GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. વોટ્સઅપ ગ્રુપ એ લોકો બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમે ચેનલ પર આંગણવાડી ભરતી બાબતે, આંગણવાડી પગાર બાબતે, પરિપત્ર આવે, કોઈ અપડેટ આવે, ન્યૂઝ આવે, હરેક માહિતી તમે ચેનલ પર કરવામાં આવશે. તો આપણે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ચાલો, જે આંગણવાડી મહેમાનો છે વધારે સમયને બગાડતા આપણે શરૂઆત કરું છું. તો મિત્રો, ગુજરાત સહિતના દેશના 24 લાખથી વધુ આંગણવાડી બહેનો માટે આજના સમાચાર આવે છે. આંગણવાડી બહેનોને કાયમીના પગાર લાભો આપવાનો આદેશ. વર્ગ 3 4ના જેટલો જ પગાર મળશે, લાભો આપવા પડશે. ગુજરાત હાઈકોર્ટનો મહત્વપૂર્ણ ચુકાદો. બેરોજગાર મહિલાઓની લાચારી દુરુપયોગ કરીને માનદ પગાર આપવો અસ્વીકાર્ય. જસ્ટિસ નિખિલ કારિયાલનો વિવાદપૂર્ણ નિરીક્ષણ સાથે ચુકાદો. માનદ શબ્દનું ખોટું અર્થઘટન થાય છે. હાઈકોર્ટ 6 માસ નીતિ બનાવી અમલ તાકીદ એરિયર્સ પણ ચૂકવશે. વર્ગ 3 4ના સરકારી કર્મચારી સમાન કામ કરતા મહિલા સાથે સરકાર ભેદભાવ કરે તે ગેરબંધારણીય. રાજ્યના 1.6 લાખ આંગણવાડી બહેનોમાં લાભ મળશે. ગુજરાત દેશભરના આંગણવાડી કાર્યરત બહેનો, સહાયકો સહિત 24 લાખ બહેનો આગામી સમયમાં સોનાનો સૂરજ ઉગી શકે છે. ગુજરાત હાઈકોર્ટ એક મહત્વપૂર્ણ ચુકાદો. આંગણવાડી વર્કર, આંગણવાડી હેલ્પર તરીકે કામ કરતા ફિક્સ પગાર કોન્ટ્રાક્ટ આધારિત કર્મચારીના રાજ્ય અને કેન્દ્ર સરકારના કાયમી કર્મચારી તરીકે સમાવી લેવા એક નીતિ બનાવવાનો આદેશ આપ્યો છે. જસ્ટિસ નિખિલ કારિયાલ કેન્દ્ર અને રાજ્ય સરકારના આંગણવાડી કર્મચારીઓ કાયમી સરકારી નોકરી જેવા તમામ લાભ મળી શકે અને તે માટે એક સંકલિત ખાસ વિકાસ યોજના હેઠળ એક અલગ કેડર બનાવી છે. આ કેન્દ્રના ગ્રાન્ટવાળી પોલિસી તૈયાર કરવા જતાં આ આદેશ ગુજરાત સિવિલ સર્વિસીસના જનરલ રૂલ 1967 હેઠળ અપાયો હતો. હાઈકોર્ટ આ ઉપરાંત આંગણવાડી કામ કરતા કર્મચારી લઘુત્તમ પગલાં રાજ્ય સરકારના ક્લાસ 3 4ના હેઠળ આવતા પદોના સમકક્ષ કરવા માટે જણાવ્યું છે. આ ઉપરાંત આંગણવાડીના કર્મચારી એરિયર ચૂકવવા અને તેના માટે કટ ઓફ ડેટ પણ નિશ્ચિત કરવા જણાવ્યું છે. આ માટે હાઈકોર્ટ 2015ના પિટિશન 3 વર્ષની કાર્યવાહી માપદંડ કરવા આદેશ આપ્યો છે. આંગણવાડી કામ કરતા મહિલાઓને આંગણવાડી વર્કર સહિત રૂપિયા 10,000 અને સહાયકોને 5,000 પ્રતિ માસ આપવામાં આવે છે. આ રકમ ક્લાસ 4ના કર્મચારી મળતા પગારની સરખામણી કરી 4 કલાક કામ કરતા પર અત્યંત ઓછું હોવાનું નિરીક્ષણ વ્યક્ત કર્યું છે.
હાઈકોર્ટના ઉપરાંત કેન્દ્ર રાજ્યના આંગણવાડી કર્મચારીઓના કાયમી સરકાર કર્મચારી બનાવવા માટેની નીતિ ચુકાદો પોર્ટલ અપલોડ કરવાની તારીખ 6 માર્ચ તૈયાર કરવા પણ સૂચના આપી હતી. તો મિત્રો, હાઈકોર્ટે આ ઉપરાંત આંગણવાડી કામ કરતા કર્મચારીઓના લઘુત્તમ પગાર એ રાજ્ય સરકાર 3 4ના હેઠળ આવતા પદોના સમકક્ષ કરવા માટે જણાવ્યું છે. આ ઉપરાંત હાઈકોર્ટ આંગણવાડી કર્મચારી એરિયર ચૂકવવા અને તેના પર એક કટ ઓફ ડેટ પર નીચે કરવા જણાવ્યું છે. આ માટે હાઈકોર્ટ 2015 પિટિશન 3 વર્ષની કાર્યવાહી માપદંડ ગણાય છે. તે મિત્રો, તેમાં મહિને 10,000 અને જે સહાયક છે 5,000 પ્રતિ રકમ ક્લાસ જે મતા પગાર સઘન 4 કલાક કામ કરે ઓછો છે. અને મિત્રો, આ ચુકાદો ગત સપ્તાહ પહેલાં જ અપલોડ થઈ ગયો છે. હાઈકોર્ટે તેના આદેશમાં પણ જણાવ્યું છે કે સરકાર અંગે કોઈ નિર્ણય લે છે સમયગાળા આંગણવાડી કર્મચારી સ્વીકાર સરકાર ક્લાસ 3 અને 4ના કર્મચારી લઘુત્તમ વેતન જેટલો પગાર આપવાનો રહેશે. 2015માં આંગણવાડી કરતા હજાર કર્મચારી હાઈકોર્ટે અરજી કરી જણાવ્યું હતું કે તેઓ 10 વર્ષ કે વધુ સમય આંગણવાડી કામ કરી રહ્યા છે, તેઓમાં તેઓ નોકરી કોઈ ગેરંટી વગર લઘુત્તમ પગારમાં મેળવે છે. તો મિત્રો, હાઈકોર્ટ તીખા નિરીક્ષણ કર્યા છે અને બેરોજગાર મહિલાઓના લાચારી લાભ ઉઠાવે છે. તેઓ પાસ સરકારી શરતો સ્વીકાર સિવાય કોઈ અન્ય વિકલ્પ હોતો નથી. બંધારણ જાતિ જેન્ડર આધારે ભેદભાવ સ્વીકારતું નથી. આંગણવાડી કામ કરતા તમામ કર્મચારીઓ મહિલા છે, જેથી સરકારની સરકારી કાયમી નોકરી નહીં સમાવે તો સાથે ભેદભાવ કરી રહી છે. હાઈકોર્ટે જણાવ્યું છે કે માનવ કે ઓનટરી તદ્દન ખોટી વ્યાખ્યા આંગણવાડી બહેનો લાગુ કરાઈ છે. આ કામ માટે ભરતી કરતા મહિલા પસંદગી પર માપદંડ છે. તેઓ ઉંમર મર્યાદા છે, તેઓ તબીબી પરીક્ષણ કરવાનું પસાર પડે છે. આમ કામકાજ નિશ્ચિત છે, વહીવટી તંત્ર હેઠળ કામ કરવાનું હોય છે, શિસ્તબદ્ધ પગલાં લઈ શકાય. તે સરકાર કાયમી કર્મચારી છે, તે તેમના માનવ શબ્દ ઉપયોગ કરીને તેમને નિયમિત નોકરી નહીં આપવી અને તેનો લાભ નહીં આપવો તેઓ સ્વીકાર બની શકશે નહીં. તો મિત્રો, આ તે માહિતી કે શું આગામી સમય સરકાર નિર્ણય લઈ શકે છે અને તેનો અમલ ક્યારે આવશે, તો મિત્રો આગામી સમય બતાવશે. આખરે મિત્રો 6 મહિનાની અંદર તમારો જે નિર્ણય આવી શકે છે. તો આ તે માહિતી મિત્રો.